વિજ્ઞાને જ્યારે એવું કીધું કે જીવની શરૂઆત પાણીથી થઈ ત્યારે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર અવતાર પહેલો અવતાર લીધો એ પાણીમાં હતો એના પછી વિજ્ઞાન એવું કહે છે કે પાણીમાંથી પછી એવો જીવ આવ્યો કે જે પાણી અને જમીન બંને પર રહેવા લાગ્યો ત્યારે આપણી પાસે ભગવાન વિષ્ણુનો કાચબા અવતાર આવે છે એના પછી એવું કહે છે કે પાણી અને જમીન અને કાદવ ત્રણેય મોરે જે રહી શકે એવો અવતાર આવે ને પછી આપણી પાસે વરા અવતાર આવે છે વરા અવતાર પછી અડધો માણસ ને અડધું પશુ એવી રીતે જીવની ઉત્ક્રાંતિ થઈને આપણી સામે નૃસિંહ અવતાર આવે છે ત્યારે પછી એવું કે છે કે એમાંથી આગળ વધતા ઘતા માણસ આવ્યો પણ માણસનું કદ નાનું હતું એટલે આપણી સામે બટુક અવતાર આવે છે એની પછી માણસ વિકસિત થતો ગયો અને વિકસિત થતા થતા એક પરંપરામાં આવ્યો એક સામાજિક જીવન જીવવા લાગ્યો એક મર્યાદા બંધાઈ અને ત્યારે આપણી સામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અવતાર આવે છે એટલે વિજ્ઞાન તો બહુ પાછળ ચાલી રહ્યું હતું આપણી સંસ્કૃતિ પુરાણ ભાગવત અને આપણી જે પરંપરાઓ છે એ બહુ પહેલાથી આપણને આ વસ્તુ સમજાવી ચુક્યું વિજ્ઞાને જયારે એવું કીધું કે જીવની શરૂઆત પાણીથી થઈ ત્યારે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મીન અવતાર પહેલો અવતાર લીધો

ત્યારે પછી એવું કે છે કે એમાંથી આગળ વધતા વધતા માણસ આવ્યો પણ માણસનું કદ નાનું હતું એટલે આપણી સામે બટુક અવતાર આવે છે એની પછી માણસ વિકસિત વિકસિત થતો ગયો અને એક પરંપરામાં આવ્યો એક મર્યાદા બંધાઈ અને ત્યારે આપણી સામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અવતાર આવે છે એટલે વિજ્ઞાન તો બહુ પાછળ ચાલી રહ્યું હતું આપણી સંસ્કૃતિ આપણા પુરાણ આપણા ભાગવત અને આપણી જે પરંપરાઓ છે એ બહુ પહેલાથી આપણને આ વસ્તુ સમજાવી ચૂકી